તો હેલો ફ્રેન્ડ્સ, હું છું રુસ્તિક અને તું છે, ઓ સોરી સોરી, આજે સ્મૃતિ નથી, આજે સ્મૃતિ કામમાં છે. આ આધાર ઉખાડવાનું કામ ચાલુ છે સવારે સવારે અને આજે કાદવ કરાવવાનું છે ટ્રેક્ટર. તો આજે રોપાય કે નહીં રોપાય એનું કન્ફર્મ નથી, પણ ટ્રેક્ટર આવવાનું છે. તો અમે ખેતર જવાના છે પાણી ભરવા માટે ખેતરમાં. તો આ સ્મૃતિને ત્યાંથી મેં મશીન લાવેલા છે અમે. આપણા ત્યાં મોટર છે, પણ એ દૂર લેવા જવા પડે બીજા ખેતરે, તો નથી લાવ્યા ને એટલા ઘરેથી અમે નાનું મશીન લાવેલા છે. તો એ મશીન ચાલુ કરીને આપણે આજે ખેતરમાં પાણી ભરવાનું છે. તો આજનો બ્લોગ હું તમને પૂરો બતાવીશ. તો આજના બ્લોગમાં તમે બન્યા રહેજો. તો મળીએ આપણે સીધા ખેતરે. તો આજે મેં પહેરેલી છે ટી શર્ટ અને પહેરેલું છે કાળા કલરનું ટૂંકું લેંગું, તે મેં તમને નહીં બતાવું. તો મળીએ આપણે સીધા ખેતરે. તો ફાઇનલી આપણે ખેતરે આવી ગયા છે. જોઈ શકો છો, આ ખેતર છે. અહીંયા આપણે પાણી ભરવાનું છે, પછી કાદવ થશે. વરસાદ પણ હમણાં આવતો નથી, તો પાણી ભરીને પછી કાદવ કરવાનો છે. તો પેલું એક ખેતર છે, આ શાક જે દેખાય છે એના પછાડી બીજા બે ખેતર છે. તો ઉપરલા ખેતર તો આપણું એવું ખાલી જ છે ને આમાં રોપવાનું છે ભાત. ને આ આપણે નાખીએ છે હવે પેટ્રોલ. પેટ્રોલ નાખીને મશીન ચાલુ કરવાનું છે ને પછી ડીઝલ ચાલુ થશે. ડીઝલ નાખવું પડશે તો સ્ટાર્ટ થશે પેટ્રોલથી અને પછી દિવસના એમ તો ડીઝલથી જ ચાલશે, પણ સ્ટાર્ટ તો થશે ડીઝલથી. તો આ છે ડીઝલ. આ આપણો કારીગર છે, એટલે ગામનો જ છે, ફ્રેન્ડ છે. આ બધું એમ જાણે એમ ઇલેક્ટ્રિક બધું કંઈ બી. આને તો મેં ઉઠાડીને જ, પથારીમાંથી ઉઠાડીને જ લઈ આવેલો છું. આ જોઈ શકો છો તમે, દાંતણ પણ કરે છે. અને જોઈ શકો છો ખેતર જે સૂકું સૂકું દેખાય છે અને પાણી ભરીને કાદવ કરાવવાના છે. તો ઓઇલ પણ ઓછું હતું મશીનમાં, તો ઓઇલ નાખવા માંડ્યું છે હવે. ને આ માણસની આજે હતી રજા, આ જોઈ શકો છો તમે. તો આ મારા હાથે આવી ગયું આજે, તો માયનું જ નહીં, ગાડી પછાડી જ દોડ્યું એટલે મેં લઈ આવ્યો એને. તો હવે આની નાટક આજે જોઈએ. તો ત્યાં છે પેલા લોકો, જોઈ શકો છો તમે, મશીન ચાલુ કરે છે, પણ હજુ થયું નથી. આ પણ હેરાન થઈ ગયેલું છે. મને કહેતું છે પાણી નથી આવતું, પાણી નથી આવતું. મેં પણ એને જવાબ આપી આપીને થાકી ગયેલું છું, પણ શું કરે, આપણે નાના પોયરાને જરાક પટાવવું પડે. એ આપણા બહેનનું જ છોકરું છે. હા, અને અમે ત્યાંથી અહીંયા આવી ગયેલા છે, કેમ કે જરાક વરસાદ આવતો હતો, તો અહીંયા આંબાનું ઝાડ હતું, ત્યાં હંતાઈ ગયેલા હતા. ને થોડી વારમાં અમે પાછા આવી ગયેલા હતા અહીંયા મશીન પાસે. તો ચાલુ જેવું થઈ ગયેલું હતું, એટલે જોવા આવેલા હતા એમ. તો જરાક પાણી જેવું કાઢ્યું તો લાગે એરા મશીનમાં નસીબ નહીં હતું, તો પાછું બંધ થઈ ગયું. હા, પાણી છોડી દીધું. તો આ બાજુવાળા આ આપણા સગા જ છે, કાકા જ થાય છે, તો એમની મોટરે એ લોકો પણ આધાર ઉખાડતા હતા, તો આધાર ઉખાડી કાઢ્યું અને અમને કીધું કે ચાલો ને અમારા ત્યાંથી જ વાળી લો તમે પાણી એમ. તો એ લોકોની મોટર હવે અમે જોડી લીધી છે ખેતરમાં. આપણું તો મશીન નથી ચાલુ થયું, તો ચાલો જોઈએ જો અગાડી કે શું થતું છે. આપણે બાજુવાળા ખેતરમાંથી મોટર લીધી છે. આપણું મશીન તો હજુ ચાલુ નથી થયું. આ મોટર ચાલુ કરી છે ધીમે ધીમે. આવશે નહીં અને આપણે મશીન ચાલુ સ્ટાર્ટ કરવાનું છે. ચાલો જોઈએ આપણે શું. તો બપોર થઈ ગયો હતો, તો ગયા હતા જમવા. પલ્લી પલ્લી ગયા છે ને કોટાઈ નહીં મળે. પાછા ખેતરે જઈએ છીએ, તો ચાલો આગળ બતાવું. તો જોઈ શકો છો ખેતરે જતા છે બધા. આપણું મશીન તો નથી ચાલુ થયું, મોટર ચાલુ છે. તો મોટર હવે ચાલુ જ હશે. હવે તો પેલી આપણી ચકલી બી આવી ગયેલી છે. ચકલી મતલબ સ્મૃતિ, એનું નામ છે, નિક નામ ચીકુ. તો હું તો પ્યારથી કહું છું ચકલી. તો હવે જોઈએ આપણે મશીન ચાલુ થાય છે કે નથી. તો અમે જમીને આવી ગયા હતા અને આ પાછું નાટક કરવા લાગ્યા છે. આ શું કહે છે ખબર નહીં, પણ અમારા ભાષામાં તો ફૂટબોલ કહે છે. એને ત્યાં બોરિંગમાં નાખે અને ત્યાંથી અમે કાઢીને આ કંઈ લાવેલા હતા એ ફિટિંગ કરીએ છીએ. આ જોઈ શકો છો ભાભી, મમ્મી આ બાજુ છે ને આ તમારી ચકલી. હા, ત્યારથી એને મેં કહ્યું છે ચકલી, એટલે એ કામ કરતી છે આજે તો. આજે તો બરાબર કામે લગાડ્યું. ને જોઈ શકો છો અહીંયા અમે હે ને ગરમ કરીને પછી પાઇપ પહેરવાના છે. ને જોઈએ કેવું થાય છે, ચાલુ છે કે નથી ચાલતું. આ એક ઉપાય હતો અમારા પાસેથી કરતા છે એમ. તો ગરમ કરી પાઇપ, જરાક કાણું જેવું હતું એટલે કંઈ લીકેજ જેવું થતું હોય કે ખબર નહીં હવે. તો અને અમે છે ને ગરમ કરી, એટલે પાઇપ કાપી નાખેલો છે ને ગરમ કરીને બીજી બાજુ પહેરવાના છે એમ. તો જોઈએ આપણે અગાડી કે ચાલુ થાય છે.
પછી
તો ફાઇનલી છે ને મશીન ચાલુ જેવું થઈ ગયું હતું, એટલે મમ્મી, ભાભી ને ચકલી બહુ ખુશ જેવા થઈ ગયા એમ. તો બહુ જોરમાં પેલું એમ પાળ જેવી લાખવા લાગ્યા ને એમ, પણ સાલું લાગે આજે દિવસ ખરાબ હતો, એટલે સાલું પાછું પાણી છોડી દીધું એમ મોટરમાં. શું કરીએ શું નહીં. દૂરથી મને લાગ્યું કે બંધ થઈ ગયેલું છે એમ, તો પાછું જોયું મેં જરાક નજીક આવીને તો પાણી તો ચાલતું છે. આ લોકો મસ્ત એમ હાથ પગ ધોઈ લેતા એમ ખુશ થઈ ગયેલા છે. મેં પણ ખુશ છું, બધા જ છે, કેમ કે પાણી નીકળી આવે તો કોને નહીં ગમે એમ. તો પછી આ મોટર તો ચાલુ જ છે. અને હાલું પેલું મશીન છે ને, મેં વિચારેલું તેવું જેવું થઈ જ જવાનું કે બંધ થઈ ગયું એમ. જો ને બધા ઊભા રહીને જોઈએ છે અમે, બંધ થઈ ગયું તો શું કરીએ હવે? કંઈ નહીં, તો બી એકાદ ટ્રાય કરતા છે અમે, પછી નથી જ મેળ પડતો. એમ બી અમને 4 વાગવા આવેલા છે, તો પછી શું કરીએ હવે? આમ બાજુવાળાની મોટર તો ચાલશે, જવું પડશે ઘરે, કેમ કે રાંધીને બી તો ખાવું પડે કે નહીં. એટલે અમે પછી નીકળી જઈશું એમ. રાતના બી એમ આંટો મારશું તો મારશું, નહીં તો પછી સવારે એમ. તો લાગે આ મશીન તો સાથ નહીં જ આપવાનું એમ. તો હવે શું કરીએ? મમ્મી કે ચાલો હવે ઘરે જવાના, મોટર ચાલુ રાખો, આપણે ઘરે જવાના એમ. તો ચાલો આપણે જવાના ઘરે. તો ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા છે. મેં ડબ્બો ને પાના ને બધું લઈ લીધું છે અને જાય છે ચકલી અને ભાભી આગળ અને આપણો આજે નસીબ જેવું નહીં લાગ્યું મને. તો ચાલો હવે જવાના ઘરે. તો આજનો બ્લોગ બસ અહીંયા જ એન્ડ કરીએ છીએ, ઘણો લાંબો ના કરતા આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીશું આવા જ નવા બ્લોગ સાથે. તો શું, tata, bye bye, see you.